ઉપલેટા મામલતદાર ભાવ વધારો કરવામાં આવ્યો છે આ ભાવ વધારાને લઈ કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તા હોદ્દેદારો દ્વારા આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે લોકો આજે મોંઘવારીના મારથી બહુ પરેશાન છે ત્યારે આ ભાવ વધારો કરી અને સરકાર જાણે આમાં પણ વિકાસ કરતી હોય એ પ્રકારનું ઘાટ ગણાણું હોય અને એસટી ના ભાડાની અંદર ગુજરાત સરકાર દ્વારા પણ અસહ્ય ભાવ વધારવા કરવામાં આવ્યો છે ત્યારે જાણે મુસાફરીઓ જે કાયમી મુસાફરી કરે છે અને એને મોટી મુશ્કેલી ઊભી થઈ છે ત્યારે આ પ્રશ્નોને લઈને પણ આજે અમે આવેદનપત્ર આપ્યું છે ગુજરાત અને ભારત ભારતની કેન્દ્ર સરકાર જે આજે વિકાસની વાતો કરે છે ત્યારે ખેડૂતોના અને ખેતમજૂરોના આમ જનતાના ભોગે આ પ્રકારના જે ભાવ વધારો ટેક્સો નાખી અને વિકાસો કરે છે આ આ પ્રકારનો વિકાસ ન કહેવાય જ્યારે પ્રજા પરેશાન હોય પ્રજા ત્રાહીમામ હોય ત્યારે પ્રજાને રાહત આપવી જોઈએ એને બદલે જે મોંઘવારીમાં દર વધારો કરે છે ત્યારે અમારી સૌની માગણી છે કે આ મોંઘવારીનો વધારો જે છે આ ભાવ વધારો એ પાછો ખેંચે અને ખેડૂત લોકોને રાહત મળે હું જયદેવ સિવાડા ઉપલેટા તાલુકા પંચાયત સદસ્ય અને વિરોધ પક્ષના નેતા આજે આ ગુજરાતની અંદર તાનાસાઈ ચાલે છે ત્યારે ભાજપ સરકાર જ્યારે મત લેવા આવે ત્યારે ખેડૂત અને આમ પબ્લિકના મત લેવા માટે ઘણા બધા એક વાયદા કરે છે તો અત્યારે આ ગેસની અંદર એ પચાસ રૂપિયાનો ભાવ વધારો કરી દીધો છે એસટીના ભાડાની અંદર એ પણ વધારો કરી દીધો છે અને હવે આવનારા સમયની અંદર ડીઝલ પેટ્રોલમાં પણ ભાવ વધારો કરવાનો પ્રયત્ન કરે છે અને ખેડૂતનો માલ જ્યારે યાર્ડની અંદર આવે છે ત્યારે ભાવ ઓછો કરી નાખે છે તો આ સરકારે એનું મન ફાવું વર્તન કાયમીને માટે કરે છે અને જ્યાં જ્યાં અમુક ઠેકાણે એવું વર્તન કરે છે કે જ્યાં કોંગ્રેસનો વિસ્તાર હોય ત્યાં સાવ ખેડૂતને એટલા બધા પીડે છે કે એના માલને પણ એની યાર્ડની અંદર રહી ગયા હોય તો એનો કંઈ જાણે ધૂળની ગુણે ધણી ના થાય એવું પણ વાતાવરણ ઉભું કરે છે તો આ સરકારને અમે એવું કેવા માંગીએ છીએ કે તમે જયારે ચૂંટણી આવે છે ત્યારે જ આવા વાયદા કરો કરો છો તો તો અત્યારે ભાવ વધારો આ તમે માટે આપો છો તો સહન કરે છે તો આવનારો સમય સિત્તાવીસ એની અંદર ગુજરાત ની અંદર કોંગ્રેસ એવું સાબિત કરશે કે અમારી સરકાર આવે અને જે કઈ પ્રશ્નો છે એના હલ કરશું અત્યારે અમારે અધિવેશન ચાલુ છે અત્યારે ગુજરાત ઇન્ડિયાની અંદર ઘણા બધા અમારા ભૂતપૂર્વ નેતાઓ બધા આવીને એ સૂચન કરે છે પણ તમે હાલી નથી શકતા છતાં તમે પબ્લિક ને છો તો આ સરકાર અમે કહીશ કે આ સમયની અંદર અત્યારે જે મામલતદારો એ ત્રણ કિલોમીટર દૂર રાખી છે એટલા બધા માણસો અરજદારો બિચારા ગામડેથી આવતા હોય એની પાસે ડીઝલ પેટ્રોલના પૈસા ના હોય અને અહિયાં બસ માં ઉતરી અહીં ભાડાના પૈસા ના હોય છતાં બિચારા હાલીને અહીંયા આવે આવા પીડાતા માણસો છતાંય સહન કરે છે આ સરકારની તાનાશાહી છે કારણ કે કર્મચારી થી માની અધિકારીઓને ને બધા દબાણ માં રાખે છે કોઈ કોઈ પણ વસ્તુ જ્યારે સરકારની સામે થાય એને પરબળા નીચે બેસાડી દેવામાં આવે છે એટલે કોઈ ત્રણ અધિકારી કે કર્મચારી કોઈ બિચારું એની સામે અવાજ કરી શકતું નથી કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા તાજેતરમાં ગુજરાત સરકારે એસટી માં દસ ટકાનો ભાડા વધારો નાખ્યો હજી આ અસહ્ય માર્ગ નહીં પીડા ઉતરે પ્રજાને કેન્દ્ર સરકારે ગેસના બાટલામાં રૂપિયા પચાસ નો ભાવ વધારો નાખી અને પૈડા ઉપર પાટું મારવાની જે સ્થિતિ ઉભી કરી છે આ નદી પ્રજા ત્રાહિમાન પોકારી ગઈ છે ત્યારે પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાના ઈરાદાથી આજે ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલેતરને એક આવેદન પત્ર આપી અને ગેસમાં જે નો ભાવ વધારો થયો છે પાછો ખેંચવા